આજે રામનવમી છે ને આજે જ લઈએ છે new Activa. Hello guys, good morning, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં? હું મજામાં છું, એમ તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ગાઈસ તમારું મારા નવા વ્લોગમાં. આજે ગાઈસ પાછું ઘણા ટાઈમ પછી આપણે એક નવા વ્લોગ લઈને આવી ગયા છે, કેમ કે હમણાં તો હું કે બારે જાતી નથી ને કાંઈ નહીં ને બસ જો કામકાજમાં આખો દિવસ ક્યાં વયો જાય છે. અને માથે જતા મારા ત્રણે ત્રણ તોફાની છોકરા આખો દી મને નવરી જ નથી થવા દેતા, એટલે હું કે બારે જાતી નથી ને કાંઈ વ્લોગ બનાવતી નથી. અને આજે સૌથી પહેલાં તો બધાને હેપી રામનવમી. આજે રામનવમી છે અને આજે આપણે જઈ રહ્યા છીએ, દીદીને લે છે નવું એક્ટિવા, તો આપણે એના માટે અત્યારે જો બસ એક્ટિવા લેવા જઈએ છીએ. કાલે અમે ગયા હતા બુક કરાવવા, તો હવે અત્યારે અમે જઈએ છીએ એક્ટિવા લેવા. હું ને જયદ્રથ ને દીકરીઓ હજી જસ્ટ ઉઠી જ છે, તો એ બસ ચા પાણીને એવું પીશે ને એના માટે ચાની રેડી કરી દીધું છે. હવે એ ચા પાણી પીશે ને ત્યાં આપણે હમણાં અહીંયા જવાનું છે. તો અત્યારે દીદીની ત્યાં શોરૂમે પહોંચી ગયા છે ને બસ મારે અત્યારે થઈ ગયું છે થોડુંક મોડું, તો હું ફટાફટ ત્યાં પહોંચી જાઉં. ચલો આપણે મળીએ તો શોરૂમે. બસ જો ગાઈસ, હવે આપણે પહોંચી ગયા છીએ શોરૂમ. જો શોરૂમ, ચલો આપણે જઈએ અંદર. ગાઈસ, એન્જલબાની મારો જ વેઇટ કરતા હતા. ચલો ગાડી બાડી કાઢીને રાખી છે. હાચી બોલી છે, હા કાઢીને રાખી છે.
ના, આમાં સ્ક્રેચ હતો ને અહીંયા, એટલે આને
અચ્છા એવું છે, સ્ક્રેચ છે.
આઈ ગયો
હા
એટલો જ.
ઓકે ડન. ચલો જયદ્રથ તો એના બાબુના ખોળામાં જઈને બેસી ગયો. આજે રામનવમી છે ને આજે જ લઈએ છે ન્યૂ એક્ટિવા. ચલો ગાઈસ, તમારી ગાડીની પ્રોસિજર શરૂ થઈ ગઈ છે, બધું સેટિંગ વેટિંગ કમ્પ્લીટ કરે છે. ગાઈસ, રવિરાજ પણ મેડિકલેથી આવી ગયા છે, એને હતું મેડિકલ, જસ્ટ હવે આવ્યા જ છે. જયદ્રથ કે છે પપ્પા આપણે આ ગાડી લેવાની છે.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way.
હવે આપણે ગાડી લઈ લીધી છે ને હવે જવાનું છે આપણા ઘરે. જો થોડીક ચર્ચા વિચારણા હાલે છે બારે.
ચલો હવે સીધા આપણે મળીએ અમારા ઘરે. અત્યારે અમે ઘરે આવી ગયા છીએ ને એન્જલ બાજુ ગાડીનું મુહૂર્ત કરે છે.
So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things until I'm
અત્યારે વાગ્યા છે બાર અને બાર વાગ્યાની આરતી થઈ ગઈ છે રામ ભગવાનની શરૂ. તો અમે લોકો જઈએ છીએ બાજુમાં નરસિંહજી મંદિરે આરતી કરવાના. આજે છે ને ત્યાં ભવ્ય કાર્યક્રમ છે, બપોરે ફુલેકું ને બધું છે. તો ચલો ગાઈસ, અત્યારે આપણે જઈએ આરતીમાં. જો ગાઈસ, કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે. રાતે બહુ મસ્ત ઉઠાવ આવે છે.
રાઈતે તો અહીંયા કેવું મસ્તીનું હોય.
ચારે બાજુ આખું જેતપુર અત્યારે સજાવેલું છે. એનું ફુલેકામાં જાય છે એટલે તમને બતાવીશ. છે નરસિંહજી મંદિર.
ઘરે આવી ગયા છીએ ગાઈસ. જો સાડા બાર લગી આરતી ચાલુ હતી, હવે દર્શન બર્શન કરીને અમે ઘરે આવી ગયા. ફટાફટ કામ કરી નાખી અને ફરાળ કરી લઈ, કેમ કે હમણાં અઢી ત્રણ થશે ને ત્યાં ભગવાનનું ભવ્ય ફુલેકું નીકળવાનું છે, તો આપણે ત્યાં જવાનું છે. તો અત્યારે ગાઈસ મારું બધું કામ એમનેમ પડ્યું છે. જો ચલો હું ફટાફટ બધું કામ કરી લઉં અને હજી મારે બજારે જવાનું છે, ફરાળ બનાવવાનો છે. તો હવે આપણે મળીશું સીધા ફુલેકામાં. તો ગાઈસ અત્યારે ફુલેકાની તૈયારી થઈ ગઈ છે, ચાર વાગ્યા છે.
અત્યારે ગાય સાત વાગવા આવ્યા છે, જો સાડા છ ને દસ થઈ છે. અમે ગયા હતા એમ તો ફુલેકું નીકળ્યું ત્યારે અમે થોડેક લગી ગયા હતા બારે, અહીંયા ગોંડલ દરવાજા લગી. પછી અમે પાછા ઘરે આવતા રહ્યા હતા, કેમ કે સાડા ચારે નીકળ્યું હતું, તડકો ફૂલ હતો, એટલે અમે કીધું કે ચલો ટાઢાપોરના જાશું, અત્યારે રિટર્ન વર્તું હોય છે. તો હવે ગાઈસ અત્યારે અમે જઈએ છીએ બજારમાં ફુલેકું જોવા માટે ને સ્ટેન્ડ ચોક બાજુ અમે નીકળીએ છીએ બધા. જો હમ
ઓલા લોકો મને બોલાવતા હતા ત્યાં.
જો અમારા સાક્ષીબેનને રી આવવાનું ચાલુ છે. હાલો આપણે ફુલેકું જોવા જવું છે ને.
પણ ઓલા લોકો.